નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, જામજોધપુરનું સતાપર ગામ, જ્યાં મુળુભાઈ બેરા, હમણાં જ આપણે થોડા દિવસ પહેલા એ મુળુભાઈ, સોરી, મુળુભાઈ ડોડિયા, મુળુભાઈ બેરા આપણા ઓલા પ્રાઇમ મિનિસ્ટર છે ને, એટલે એ યાદ આવી ગયું.
મૂળુ મુળુભાઈ ડોડિયા.
મુળુભાઈ ડોડિયા આપણે ત્યાં જામજોધપુર સતાપર ગામમાં છે અને મુળુભાઈ ડોડિયા એક બહુ સારું કામ કરી રહ્યા છે ટ્રી ગાર્ડ બનાવવાનું. એમને ટ્રી ગાર્ડ બનાવવા માટે જે એનો મટીરિયલ હોય, સાધનો હોય એ મગાવ્યા છે અને એના આધારે એ બનાવે છે. આવો એમને મળીએ અને એની સાથે વાતચીત કરીએ. મુળુભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર મુળુભાઈ, આખું ટ્રી ગાર્ડ ટ્રી ગાર્ડ છે એનું કઈ રીતે આયોજન તમે કર્યું?
હવે હવે અમારે જે છે જીજીબી ની મીટિંગ મહેસાણા થતી, ગ્રીન ગ્લોબલ બ્રિગેડ કરીને અમારે મહેસાણા એક સંસ્થા છે, એટલે અમે બધા ત્યાં ભેળા થતા.
હમ
ત્યાં ચિંતનભાઈને પોતાને ફેક્ટરી છે, એટલે એમણે વ્યાજબી ભાવે આ ટ્રીગાર્ડ આપવાની એણે વાત કરી હતી.
હમ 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 હમ
એટલે હું ત્યાંથી ટ્રીગાર્ડ રોલ આખો મગાવું છું.
હમ હમ
આ ટ્રીગાર્ડ રોલ ત્રીસ મીટર લંબાઈનો છે અને એની ઊંચાઈ આપણે તો પહોળાઈ કહીએ તો બે મીટર છે.
હમ હમ
એટલે આ બે મીટર ટ્રી ગાર્ડ છે, એટલે એમાંથી આપણે કદાચ વૃક્ષ વાવીએ ત્યારે આપણે બે તાર જેટલું જમીનમાં જવા દઈ અને નીચે આડો સળિયો રાખીએ કે પથરા ભરાવી દઈએ, એટલે આ ટ્રી ગાર્ડ નીકળે નહીં.
હમ
અને બે મીટર છે એટલે એમાંથી ખાલી છ ઇંચ જેટલું ઓછું થાય આપણે તો એ વાંધો ના આવે.
બરાબર.
એટલે આ ટ્રી ગાર્ડ આ વર્ષે મેં જે મગાવ્યું છે તે મને છ હજાર એકસો માં પડ્યું છે અને એ ટ્રી ગાર્ડ આખું ગેલ્વેનાઇઝ છે.
હમ અચ્છા, હા હા.
આપણે આપણે જે સામાન્ય જે ચક્રી આવે છે, આપણે જે દિવાલમાં ખાંચા કરવાની કે ઓલી જે, એમાં એ ચક્રી મારફત એનું કટિંગ કરવાનું હોય છે.
હમ હમ
હવે એમાં ત્રીસ મીટરનો આપણે રોલ છે, જો આપણે મીટર મીટરના ગોળાઈના બનાવીએ તો તો ત્રીસ બની જાય, પણ આપણે એકસો ને વીસ સેન્ટીમીટરના બનાવીએ એટલે કે ચાર ફૂટના, ચાર ફૂટના બનાવીએ એટલે પચીસ ટ્રી ગાર્ડ બને, અને સાડા ચાર ફૂટના બનાવીએ તો ગોળાઈના બનાવીએ તો વીસ બને.
હમ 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 બરાબર.
એટલે સામાન્ય રીતે આપણે જે છે એ ચાર ફૂટની ગોળાઈના બનાવીએ તો બરાબર જ માપના થાય છે. અને બધાનું કહેવાનું એ છે કે એ બરાબર જ છે, એટલે મેં બધાની સલાહ લીધી. એટલે હવે એ ચાર ફૂટના માં એવું છે, ચાર ફૂટ એકસો વીસ સેન્ટીમીટર ને આપણે માપપટ્ટીથી માપી અને જે ઓલી ચકરી આવે છે એને આપણે જે આડો તાર હોય છે એના મૂળમાંથી કાપવાના હોય છે ઊભા, એટલે એક બાજુ લીસી સપાટી થાય, એક બાજુ સળિયા થાય.
હમ. હમ હમ
પછી એને આપણે સામાન્ય રીતે સામાન્ય દબાવીને એક પછી એક જોઈન્ટ કરતી જવાની હોય, એટલે એ તાર જે લાંબો છે એ એવી રીતે ખાંચામાં વાળી દેવાનો, સામાન્ય પકડથી વાળી શકાય એવું હોય છે.
હમ. હમ હમ.
જોકે ઠાવકો માણસ હોય, મહેનત વાળો માણસ હોય તો એને તો હાથેથી પણ વળી જાય એવા તાર હોય છે.
હમ હમ હમ.
એટલે આ ગેલ્વેનાઇઝ છે એ કટાતા નથી.
બરાબર.
આજે આપણે મેં ફોટા મૂક્યા છે એમાં જે અમુક જે છે એ પાંચ વર્ષ પહેલાના છે, એ ગેલ્વેનાઇઝ નથી પણ એ બીડના છે, એ તૂટી જતા ને એવી સમસ્યા હતી, પણ એ બીડના પણ હજી આપણે પાંચ વર્ષ પહેલાના હજી છે.
હા હા હા. હમ.
એટલે કે એમાં ઝાડવું છે મોટું થઈ ગયું છે, છ સાત ફૂટનું થઈ ગયું છે.
અચ્છા, હા.
એટલે એ બીડ ગાર્ડ બીડના પણ અત્યારે બીજા ઝાડમાં ફેરવવો હોય તો ફેરવી શકીએ.
હમ હમ.
આ તો મેં તો એવું આયોજન કર્યું છે કે એ બીડના જે ટ્રી ગાર્ડ છે મારી પાસે લગભગ વીસક છે, એટલે હું કોઈ પણ જે મિત્ર હોય એ અથવા કોઈ ધાર્મિક જગ્યાએ વાવતા હોય, કોઈ રોડ ઉપર વાવતા હોય, પોતાના ઘર પાસે વાવતા હોય, તો આ ટ્રી ગાર્ડ મારી આજુબાજુ જે તાલુકાના જે છે, ગામના છે, એમાં હું એ ટ્રી ગાર્ડ ફ્રી આપું છું.
હમ. હમ. બરાબર.
અને એને લીધે એ વૃક્ષ આપણે તો એમાંથી ફાયદો લઈ લીધો ગયો કે આપણું એક વૃક્ષ મોટું થઈ ગયું, અને આ ટ્રી ગાર્ડ પાછા એ સામાન્ય પકડથી ખુલી જાય.
હમ હમ.
આપણે પકડથી ફિટ કર્યા હોય એ જ પકડથી રીયુઝ, હા રીયુઝ થઈ જાય, ફરી પાછો આપણે ઉપયોગ કરી શકીએ અને આપણે જે છે બીજી વખત ફાયદો લઈ શકીએ ટ્રી ગાર્ડનો.
એમ એટલે રી એનો રીયુઝ થાય ફરીથી પણ પાછું. હમ હમ હમ.
એટલે હવે તો આપણે જે આ ટ્રી ગાર્ડ મગાવ્યો છે એ ગેલ્વેનાઇઝના છે, એ તો કટાવવાની કોઈ પ્રશ્ન રહેતો નથી.
હમ હમ હમ.
એટલે એ તો બે ત્રણ ટ્રી ગાર્ડ સુધી મને લાગે કે આપણે ઉપયોગમાં લઈ શકીએ.
બરાબર.
આવી રીતે એક ટ્રી ગાર્ડ મેં માંથી પચીસ તૈયાર કર્યા છે અને આ બધાને બસો એસી રૂપિયામાં હું આપું છું, જે પડતર કિંમત થાય છે.
વાહ વાહ.
એ એનું વેચાણ ચાલુ કર્યું છે. અને એમાં પછી જૂના ટ્રી ગાર્ડ તો બધાને ફ્રી આપી અને કોઈ મંદિર આ તે જગ્યાએ પોતાના ધંધાકીય સ્થળ આગળ કે ઘર આગળ વાવતા હોય એને મેં ગયા વર્ષે આપ્યા હતા, એવી જ રીતે આ વર્ષે પણ આપું છું.
હા હા હા.
આવી રીતે મારા ટ્રી ગાર્ડ નું આયોજન થયું છે અને એ ફોટા મૂક્યા છે એ રીતના બધા
હમ.
હા.
આવી રીતે ઉપયોગ કરજો. અને વધુમાં વધુ ઝાડ માની લ્યો કે આપણે મોટે ભાગે ખેડૂતોને જે છે આપણે શું છે કે બકરા ખાઈ જાય, સસલા ખાઈ જાય, આવો પ્રશ્ન બહુ રહે છે.
હા. હમ હમ. હા.
એટલે જે ઝાડ છે ને આંબા વાવે તો એમ કહે છે કે આપણે બળદ ખાઈ જાય છે, બકરા ખાઈ જાય છે.
હમ.
તો પછી શું છે, આપણે આ ટ્રી ગાર્ડ સસ્તા પડે છે, જેમ બને એમ સસ્તું પડે છે બસો એસી રૂપિયામાં. તો આ બધા આયોજન કરી અને બધા મિત્રો વૃક્ષો વધુ વધુ વાવે અને વધુ વધુ ઉપયોગ થાય એટલા માટે મારી વિનંતી છે.
હમ. હા, મુળુભાઈ, આમ તો અત્યારે એક સમય પણ એવો છે, વરસાદ પણ ચાલુ છે, લગભગ બધી જગ્યાએ સારો એવો વરસાદ થઈ ગયો છે અને પાણી પીવડાવવાની કોઈ વ્યવસ્થા કદાચ અત્યારે ન હોય તો પણ જો વૃક્ષ વાવી દે તો બહુ જ સારી રીતે એનું ડેવલપ થાય અને સારી રીતે એનો વિકાસ થાય અને બહુ ટૂંકા સમયમાં ઝાડ છે એ ઉગી જાય.
હા હા બરાબર.
અચ્છા, તો હા, હાજી હાજી.
અત્યારે અત્યારે શું છે કે આપણે જે અત્યારે વરસાદ લગભગ સારા થયા છે, લગભગ માની લ્યો કે ફૂટ દોઢ ફૂટ સુધી પાણી એનું જમીનનો સ્પ્રે પોગી ગયો હોય, એટલે અત્યારે વૃક્ષ વાવવાનો એવો ઉત્તમ સમય છે ટ્રીગાર્ડનો કે તમે એ વૃક્ષ વાવી દો એટલે પછી મને લાગે કે એને મહિના દી સુધી તો કોઈ પંદર દી સુધી મહિનાથી કોઈ કદાચ વર્ષ કદાચ ન કરે નારાયણ વરસાદ ન થાય તો એને કોઈ પાણીની જરૂર ન પડે.
હમ હમ. હમ હમ. હમ હમ. જરૂર ન.
પણ ચોમાસામાં આપણે વાવી દઈએ ને એટલે મોટે ભાગે જે આપણા સ્થાનિક ઝાડના વૃક્ષો જે થતા હોય એને તો કોઈ પાણીની જરૂરિયાત ઓછી પડે, કોઈ જરૂર ન પડે.
હમ હમ. હમ. હા. હમ.
રાવણા છે, જાંબુ છે, લીમડા છે, પીપળા છે, એ બધા વૃક્ષો તો થઈ જ જાય.
જાંબુ, હા. હમ
પણ આ કોઈ આંબા ને એવું કોઈ વાવતા હોય આપણે તો એમાં કદાચ ગેપ પડે વરસાદની, તો એ જગ્યાએ તો આપણે વાવેતર વરસાદ પાણી પાવું પડે, નકર પાણી પાવું પડતું નથી.
હમ. હમ.
એટલે ચોમાસામાં ખાસ આપણે ધ્યાન આપીએ તો આપણે આખું વર્ષ કોઈ રીતે પાણી પાવું પડતું જ નથી અને વૃક્ષ થઈ જાય છે, બહુ સારી રીતે થઈ જાય છે.
હમ. ના, બહુ જ સરસ. મુળુભાઈ, આપ ત્યાં વૈદિક ચેરિટેબલ ટ્રસ્ટ પણ ચલાવો છો, એ અગાઉ પણ વાત કરી હતી, પણ આજે થોડીક વિસ્તૃત રીતે અમને જણાવો.
વૈદિક વનસ્પતિ વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ છે ને એ દર વર્ષે આ ટ્રીગાર્ડ મગાવી અને અત્યારે તો અમે આપીએ છીએ ને એવું આયોજન કરીએ છીએ.
હમ.
પણ અમારું ભવિષ્યમાં એવું આયોજન છે કે એક જગ્યાએ એની ઓફિસ હોય, એક જગ્યાએ વૃક્ષો વાવ્યા હોય, ત્યાંથી બીજ વિતરણ થતું હોય અને આપણી સંસ્કૃતિ જે આપણા જે છે સંસ્કૃતિમાં માની લ્યો કે આયુર્વેદમાં ગ્રંથોમાં લખેલા છે એ બધા જેમ જેમ વનસ્પતિઓનો વધુ ઉપયોગ થાય, આપણે ભાજી ભૂલી ગયા છે, આપણે ખોરાક છે બજારનો ખાવા માંડ્યા છીએ, આવું બધું થઈ ગયું છે.
હમ. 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 હા. હમ. હા. હમ.
પણ જેમ હું તો એમ કહું છું કે વૃક્ષો વાવો અને એના ઉપયોગો વધારે કરો. આપણે એને પાનની ભાજી ખાઈએ છીએ, માનજો કે બીલી છે, આપણે દર્શન પગે લાગવા પૂરતું જ નહીં, અત્યારે બીલા જે કાચા આવે છે તો એનો આપણે તરત જ એનો આપણે સંભારો ખાઈ શકીએ છીએ કાચા બીલાનો.
બરોબર. સદુપયોગ કરો. હા, બરાબર.
એવી રીતે રાવણા, જાંબુ, અને આપણે તો પેલા આજથી વીસ પચીસ વર્ષ પેલા તો એવું હતું, સ્કૂલ આગળ પણ આવી રીતે હુંડલો લઈને જાંબુ લઈને બેસતા.
હા.
તો મારું તો એવો વિચાર છે કે હજી આવું બધું થાય અને જેમ બને એમ દરેક ગામમાં આવા વધુ વૃક્ષો વવાય તો વધુ ને વધુ થાય.
હા. હમ.
મેં તો મારા શેઢે આવા પચાસેક ઝાડ વાવ્યા છે, એમાં જાંબુ, રાવણા, કરમદા, આમળા બધી જાતનું વાવ્યું છે.
હમ. વાહ વાહ.
એટલું જ નહીં પણ દોઢી પણ વાવી છે, દોઢી ત્રણ જાતની, આમળા ત્રણ ચાર જાતના, એટલે પાછું સુરાપુરા દાદાની જગ્યાએ એવું બધું વાવ્યું છે.
વાહ. હા હા.
તો આવી રીતે જો બધા જ વૃક્ષો વાવે તો શું છે કે આપણા શેઢે પાડે જે જંગલી જનાવર આવે છે ના આવે, અને એના માટે આપણે થોરને એવી વાડ કરી શકીએ.
હા.
અને જંગલી જનાવર આપણે જે છે આપણે આપણે ખોટો ઝાડ કાઢી નાખીએ અને મોટા ઝાડ રાખીએ એટલે મોટે ભાગે કોઈ જનાવર રહી શકે નહીં એવી પરિસ્થિતિ થાય.
હમ.
એટલે ધીરે ધીરે આપણે રક્ષણ મળતું જાય અને આપણે જે ઝાડ વાવ્યા છે એનું ઉત્પાદન મળતું જાય.
હમ.
અને તમને ગયા વખતે કીધું તો એમ ત્રણ ઝાડ વાવી દેવાના, આ રીતે એક ઇમારતી લાકડાનું, એક ફળાવ ઝાડ અને એક ઔષધિ ઝાડ.
હમ. બરાબર.
તો હા, તો આપણે શું છે રિલે પદ્ધતિથી વાવ્યું હોય તો આપણે જે ઔષધ આપણે ઇમારતી ઝાડનું લાકડું કાપીએ તો એ પાછું એનું જગ્યા ભરપૂર થઈ જાય છે.
બરોબર. ઓપ્શનમાં મળતું થઈ જાય. હા, બરાબર.
અને જાપાની પદ્ધતિ કહેવાય છે ઓલી વૃક્ષો વાવવાની, પાસે પાસે વાવવાની.
વાહ વાહ.
પણ એમાં પણ શું છે કે અમુક ટાઈમ આપણા ઝાડ મોટા થઈ જાય એટલે ઓલા ઝાડ ઉપયોગી ઝાડ છે એ આપણે વધી જાય ને થઈ જાય.
હમ. વાહ.
એટલે આવી રીતે આ બધા જે જૂના ઝાડ વાવ્યા છે એના બીજ પણ બધાને મોકલું છું અને આવી રીતે થાય છે તો આવી રીતે ટ્રી ગાર્ડ બધાને ઉપયોગ કરવા વિનંતી છે.
હમ. વાહ મુળુભાઈ, બહુ જ સરસ તમે વાત કરી કે ટ્રી ગાર્ડ છે સૌથી જરૂરી હોય છે વૃક્ષ માટે, વૃક્ષના રક્ષણ માટે, અને એ બહુ જ સારી.
હા, બરાબર.
અને ખાસ તમે જે નવી વાત કરી કે એનો રીયુઝ, ફરીથી પાછો એનો ઉપયોગ થઈ શકે, તો આવું સરસ કામ જામજોધપુરના સતાપર ગામે આપ કરી રહ્યા છો અને આજે અમારી સાથે ત્યાંથી જામજોધપુરના સતાપર ગામેથી જોડાયા, અમારી સાથે ખૂબ સરસ વાત શેર કરી.
હા,
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એટલે આપણે જે તૈયાર ટ્રી ગાર્ડ આવે છે એ ટ્રી ગાર્ડ વેલ્ડિંગ વાળા હોય, ઝાડ મોટું થઈ જાય, ઝાડને ખૂંચી જાય અને એના માટે આપણે ચકરી લઈને કાપવા જવું પડે ને એવી.
હા.
આમાં આ ઝાડ છે આપણે હાથેથી ફિટ કરેલા, આમાં આ કોઈ પણ જાતનું રહેતું નથી. માટે બધા મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જેમ આપને સસ્તા પડે અને આપને પોહાય એટલે માટે આ ટ્રી ગાર્ડ રોલ મગાવવા માટે આપણું નજીકનું જ્યાં કોઈ આ ફેક્ટરી હોય ત્યાંથી આપણે મગાવવાનો પ્રયાસ કરીએ અને આપને જેમ સસ્તું પડે એવી રીતે એને કટિંગ કરીને પકડથી સામે રીતે ફિટ કરી શકાય એવા ટ્રી ગાર્ડ મગાવો.
હમ.
અને વધુ ને વધુ આપણા બાળકોને ઉપયોગી, આપણે સંસ્કૃતિને ઉપયોગી દેશી કુળના વૃક્ષો વાવો એવી બધાને મારી નમ્ર વિનંતી છે.
હા.
તો દેશી કુળ વૃક્ષ વાવો, આપણી સંસ્કૃતિ બચાવો અને આપણી સંસ્કૃતિનું રક્ષણ કરો.
યસ.
આપણા વૈદિક ગ્રંથોમાં ઘણું બધું લખેલું છે વૃક્ષોનું, તો આપણે એ બધા જ વૃક્ષો વિશે આપણે વાંચી અને ઉપયોગ કરીએ.
હા. ઓકે. ધન્યવાદ.
અસ્તુ.